રાજકોટ જિલ્લાના ધોરાજીની સરકારી હોસ્પિટલમાં ખુદ પથારી વશ થઈ. ધોરાજીમાં સરકારી હોસ્પિટલમાં ડાયાબિટીસ, બીપી, ગેસ, એસિડિટી જેવી બીમારીઓની દવાઓનો જથ્થો છેલ્લા 15 દિવસથી દવાઓ ખાલી. ગરીબ પરિવાર માધ્યમને મોંઘા ભાવની દવાઓ પ્રાઇવેટ મેડિકલમાંથી લેવા માટે મજબૂર બન્યા છે. બિલ્ડિંગ અને 56 બેડની સરકારી હોસ્પિટલ અને આધુનિક સરકારી હોસ્પિટલમાં ઘરની જરૂરિયાતવાળી દવાઓ સ્ટોકમાં હાજર ન હોવાથી 1 લાખની વસ્તી ધરાવતી આ ધોરાજી પણ ધોરાજી હોસ્પિટલમાં 55 જેટલી દવાઓમાં ઘણી જરૂરિયાતવાળી અલગ અલગ પ્રકારની દવાઓનો ઝીરો છે, જેમાં ડાયાબિટીસ, એસિડિટી, ગેસ જે દવાઓ અલગ અલગ પ્રકારની બીમારીઓમાં લેવામાં આવતી હોય, પણ આવી ઘણી દવાઓ છેલ્લા 15 દિવસથી સરકારી હોસ્પિટલમાં દવાઓ છે જ નહીં. અને જે તે સમયમાં કોરોના અસર અને ટેન્ડરિંગનો સમય પૂર્ણ થયેલ હોય અને જૂના ભાવની દવાઓમાં ભાવમાં વધઘટ, જૂના ભાવમાં હાલના સમયમાં ભાવ વધારો કંપનીને પોસાય તેમ ન હોય, તેને કારણે દવાઓ આવતી ન હોય અને તંત્રની મેનેજમેન્ટની ખામીઓને લઈને ધોરાજી સરકારી હોસ્પિટલમાં ઘણી દવાઓ પૂરતા સ્ટોકમાં ઉપલબ્ધ નથી. 15 દિવસથી તો ડાયાબિટીસ, એસિડિટી, ગેસ જેવી અલગ અલગ પ્રકારની ઘણી બીમારીઓની દવાઓ જ ન હોય, તેને કારણે જનઔષધ મેડિકલમાંથી મોંઘા ભાવની દવાઓ લેવી પડી રહી છે. અને ધોરાજી હોસ્પિટલ તંત્રના અધિકારીઓ અમે ઉપર જવાબદાર તંત્રને લેખિતમાં જાણ કરી છે તેવું જણાવીને છટકી જાય છે. રાજકોટ જિલ્લાના ધોરાજીની સરકારી હોસ્પિટલ ખુદ પથારી વશ થઈ છે. ધોરાજીમાં સરકારી હોસ્પિટલમાં ડાયાબિટીસ, બીપી, ગેસ, એસિડિટી જેવી અનેક બીમારીઓની દવાઓનો જથ્થો છેલ્લા 15 દિવસથી દવાઓ ખાલી. ગરીબ પરિવાર, મધ્યમ પરિવારને મોંઘા ભાવની દવાઓ પ્રાઇવેટ મેડિકલમાંથી લેવા માટે મજબૂર બન્યા છે.
મારું નામ ધર્મેન્દ્ર બાબરિયા છે. અમે ધોરાજીમાં સામાજિક સંસ્થા ચલાવીએ છીએ. ધોરાજીની સરકારી હોસ્પિટલ એક બેસ્ટ હોસ્પિટલનો રાજ્ય સરકારે એવોર્ડ આપેલો છે, પણ દુઃખની વાત એ છે કે આ હોસ્પિટલમાં છેલ્લા ઘણા સમયથી ડાયાબિટીસ, બીપી, દુખાવાની જેલ, બાળકોની દવા, આ સહિત ઘણી બધી દવાઓ પતી ગઈ છે. અને આ દવાઓ પતવાને કારણે ગરીબ દર્દીઓને, ગ્રામ્ય વિસ્તારના દર્દીઓને ના છૂટકે મોંઘીદાટ ખાનગી મેડિકલોમાંથી દવાઓ લેવી પડે છે. આ અંગે અમે મૌખિક રજૂઆત કરેલ હતી, છતાં પણ કાંઈ એ અંગે નિર્ણય ન લેવાતા અમે તાજેતરમાં મુખ્યમંત્રીશ્રીને એક લેટર લખીને જાણ કરી છે કે ધોરાજીની સરકારી હોસ્પિટલમાં દવાઓ પતી ગઈ છે અને દવાઓનો જથ્થો તાત્કાલિક ફાળવવો. જો આવીને આવી પરિસ્થિતિ રહે તો મારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આ 10-10 લાખના કાર્ડ આપ્યા છે ને, એ કાર્ડ ઉપર દવા મળી જાય, જેથી કરીને દર્દીઓને કાંઈ પીંજણ જ ન થાય.
મારી આટલી નમ્ર વિનંતી છે કે જેથી કરીને ધોરાજીની સરકારી હોસ્પિટલમાં તાત્કાલિક દવાઓનો જથ્થો ફાળવે.
કેટલા સમય ત્યાં જથ્થો નથી આવ્યો?
આ અગાઉ ડાયાબિટીસની દવાઓ પતી ગઈ હતી તો આવી ગઈ, વળી પાછી બીપીની દવાઓ પતી ગઈ છે, ઘણી બધી દવાઓ પતી ગઈ છે. અને આ અંગે અમે અધિક્ષકને રજૂઆત કરેલ તો અધિક્ષકે કીધું કે અમે સરકારમાં આ અંગે રજૂઆતો કરેલી છે, દવાનો જથ્થો આવશે એટલે અમે લોકોને આપશું.
બેન, તમારું નામ, તમારો હોદ્દો અને હાલ જે ધોરાજી સરકારી હોસ્પિટલમાં જે દવાઓની ઘટ છે, શું કહેશો બાબતે?
હા, હાલ હું ધોરાજી સરકારી હોસ્પિટલમાં ઇન્ચાર્જ સુપરિન્ટેન્ડન્ટ તરીકે કામ કરું છું. આપણા હોસ્પિટલમાં ડાયાબિટીસ, બીપી, એસિડિટી, દુખાવાની અને બાળકોને તાવનું સિરપ, આ બધી દવા ખલાસ થઈ ગઈ છે. લાસ્ટ સપ્લાયનો ડિસેમ્બર 23માં થયેલ છે, ત્યારબાદ થયેલ નથી. તો આની જાણ અમે અધિક નિયામક અને જીએમઈ સેલ ગાંધીનગરમાં કરેલી છે. અને આપણે જીએમઈ સેલ વેરહાઉસ ખાતે પણ આ દવાનો જથ્થો ઉપલબ્ધ નથી અને ઉણપ છે. એના માટે આપણે લોકલ ખરીદીની પ્રક્રિયા હાથ ધરેલી છે, તો એ ટૂંક સમયમાં થઈ જશે. ખરીદીમાં પ્રોબ્લેમ એ છે કે આચારસંહિતાને લીધે છે ને આ પ્રક્રિયા થયેલી નથી.
અહીંથી ખરીદીમાં પ્રશ્ન આ આવે છે.
ખરીદીમાં અત્યારે પ્રશ્ન એ આવે છે કે આચારસંહિતાના લીધે છે ને જે જૂના ટેન્ડર છે એ ખતમ થઈ ગયા છે અને નવા એ નવું કરીએ આપણે તો એ જૂના ભાવમાં દવા દેવા તૈયાર નથી, એ લોકો એમને પોસાય એવું નથી. તો આપણે હાલ રેડ ક્રોસ પીએમ પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્રમાંથી દવા ખરીદેલી છે અને એ ટૂંક સમયમાં આવી જશે. આપણે હાલ અત્યારે તડકાના હિસાબે લૂ લાગવાના.
અલ્પેશ ત્રિવેદીનો રિપોર્ટ, S9 news, Dhoraji. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.